નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો વીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવક તમે જોઈ શકો છો. અલસેમ ગઈકાલ જેવી જ મિત્રો આજે પણ આવક જોવા મળી રહેલી છે. આવકમાં કાંઈ લાંબો ફેરફાર થતો નથી. હમણાં બે ચાર દિવસના મિત્રો એવી ને એવી આવક જોવા મળે છે. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ જ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. ધન્યવાદ. ચારસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. જોઈ શકો છો આ માલ સાડા ચારસોમાં વેચાણો છે. આ માલ ચારસો ને પચાસ રૂપિયા. ઓકે જી.
ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, પાંચસો ને પચીસ, પાંચસો ને પચાસ.
પાંચસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો છે ભાઈ. જોઈ શકો તમે, ફળ થોડાક મોટા છે. પાંચસો ને પચીસ રૂપિયામાં વેચાણા છે આ માલ.
સાતસો રૂપિયા લેખરા છે.
ત્રણસો રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો તમે, ત્રણસો રૂપિયામાં વેચાણો છે માલ. ચારસો રૂપિયા ભાવ થયો છે ભાઈ. નાના મોટા ફળ છે, જોઈ શકો છો. ચારસો રૂપિયામાં વેચાણો છે આ માલ. ફળ નાના મોટા હે, માલ ચોખ્ખો હે, ફળ નાના મોટા હે. ચારસો રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો.
ત્રણસો, ત્રણસો રૂપિયા લેખરા છે.
ત્રણસો રૂપિયા ભાવ થયો છે ભાઈ. ડાગી વાળો માલ છે હોતે આની અંદર મિક્સમાં ત્રણસો રૂપિયામાં વેચાણો.
ત્રણસો, હવા ત્રણસો, સાડા ત્રણસો, પોણા ચારસો, પોણા ચારસો થયા, પોણા ચારસો, પોણા ચારસો રૂપિયા, ચારસો, ચારસો રૂપિયા લેખરા છે.
ચારસો રૂપિયા ભાવ થયો છે ભાઈ. ચારસો રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ફળ છે, ચારસો રૂપિયા ભાવ થયો.
ફેશિયલ, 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 લા ફૂલ ગેરંટી વાળી ભાઈ, ફૂલ ગેરંટી વાળી.
એ પાંચસો, પાંચસો ને પચીસ. હા, ના બોલો, આમ તો બોલો.
પાંચસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. પાંચસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે.
બધું જ બિલ બનાવી નાખો ને.
મિત્રો પાંચસો ને પચીસ રૂપિયામાં માલે વેચાણો છે. આ ફળે મોટા છે, જોઈ શકો છો, મોટા ફળ છે. પાંચસો ને પચીસ રૂપિયા ભાવ થયો.
ચારસો. આટલી બધી વાર નો હોય, હું થોડા થોડો કરે.
ચારસો રૂપિયાનો ભાવ થયો છે ભાઈ, જોઈ શકો તમે, ચારસો રૂપિયાનો ભાવ.
એ ચારસો ચારસો ને પચીસ. એક પાપલેટ ને પાપલેટ પાપલેટ આટલા આટલા ગમે રહી જાઓ.
ચારસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, જોઈ શકો તમે, ચારસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે, ચારસો ને પચીસ.
બગીચાનું ગુરત છે. એ ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, પાંચસો ને પચીસ રૂપિયા લાખ નીતિન બાબો.
પાંચસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો તમે, પાંચસો ને પચીસ રૂપિયામાં વેચાણો છે આ માલ, પાંચસો ને પચીસ રૂપિયા ભાવ થયો.
એ ત્રણસો, સાડા ત્રણસો, ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો લાખ જયંતિ ઓઘર.
ચારસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો, ચારસો ને પંચોતેર રૂપિયામાં વેચાણો છે.
ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, હવા છસો લખ બધું ધોરાજી.
છસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો છે, જોઈ શકો તમે, આ માલ છે, ક્વોલિટી સારી છે.
હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો લાખ જયંતિ ઓઘર.
છસો રૂપિયાનો ભાવ થયો છે ભાઈ, જોઈ શકો છો, સારી ક્વોલિટી માલ છે, છસો રૂપિયામાં વેચાણો છે આ માલ, છસો રૂપિયા ભાવ થયો.
એ સાડા ત્રણસો, પોણા ચારસો, ચારસો, ચાર. તમારી ગાડી ક્યાં રોકો? એ ચારસો રૂપિયા બીવી યાર.
ચારસો રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો, મીડિયમ ફળ છે, ચારસો રૂપિયા ભાવ થયો છે, મીડિયમ ફળના ચારસો રૂપિયા ભાવ થયો.
એ ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, એ છસો લાખ બધું ધોરાજી.
છસો રૂપિયાનો ભાવ થયો છે ભાઈ, મીડિયમ ફળ છે, બધા છસો રૂપિયામાં વેચાણા છે. ક્વોલિટીમાં જોઈ શકો છો, થોડુંક સારું ક્વોલિટી સારી છે, એકદમ માલે ચોખ્ખો છે, છસો રૂપિયા ભાવ થયો છે.
આનાના કેટલા?
એ છસો પચીસ પચાસ પંચોતેર સાતસો સાતસો હવા સાતસો સાડા આઠસો પોણા આઠસો આઠસો રૂપિયા લખવાનું.
આઠસો રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, સુપર સુપર માલ છે. જોઈ શકો છો, આઠસો રૂપિયામાં વેચાણું છે. ફળે તમે જોઈ શકો છો, એક હરખા ફળ છે. આઠસો રૂપિયામાં વેચાણું છે. સારી ક્વોલિટી માલો, આઠસો રૂપિયા. માલે ચોખ્ખો એકદમ, આઠસો રૂપિયા.